નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજે તારીખ આઠ તારીખ સાતમો મહિનો બે હજાર ચોવીસને વાર સોમવારના રોજ જીરાની આવક વિશેની વાત આપણે કરીએ તો જીરાની આવક પાંચસો ગુણીની આસપાસની નોંધાણી છે મિત્રો. એ હરાજીનું કામકાજ તમે જોઈ શકો છો શરૂ છે, તો ચાલો હરાજીમાં જઈએ, જાણી લઈએ કેવા રહીએ છે આજના જીરાના બજાર ભાવ. હા મિત્રો, મારી ચેનલ લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો રૂબરૂ જઈને જાણી લઈએ કેવા રહીએ છે આજના ભાવ.
હલો, આવી જાઓ ભાઈ, સુપર માલ.
નેવું, એકાવનસો, દસ, વીસ, ત્રીસ,
હાલ, ચોખ્ખો માલ છે.
એકાવનસો ચાલીસ, ચાલીસ.
એ હાલે હાર્દિક, જોવા દ્યો. હાર્દિક આવતો ને, સુપર માલ હાલે.
આ તમારો ચરકી રહ્યો ભાઈ.
હવે હાર્દિક, હું એમાં
એકાવન ચાલીસ, પચાસ, સાઠ, એકાવન સાઠ, સિત્તેર, એસી,
હાલ હાલ, હારું જ છે, એમાં બીવા પડું નથી. હું હારું તું બિયા રાખે.
નેવું, બાવનસો, એકાવનસો ને એકાણું, બાવન,
હાલ હાલ, હારું જ છે. ચોખ્ખો માલ છે, એકદમ ક્લીન માલ છે.
દસ, વીસ, બાવન અગિયાર મૈત્રી કરો, બાવન અગિયાર મૈત્રી.
બાવનસો ને અગિયાર, બાવનસો ને અગિયાર રૂપિયાનો ભાવ છે. તમે જોઈ શકો માલ સારો છે, બાવનસો ને અગિયાર રૂપિયામાં વેચાણું છે.
નો આવે, નો આવે. ચોવીસ રૂપિયા, એકાવન પચાસ.
એકાવન પચાસ લખી લે મારે.
હલો, હવે નાખ દો. સાઠ, એકાવન, એકાવન માં મહી
પાંચ હજાર એકસો ને એકાવન રૂપિયામાં વેચાણું, પાંચ હજાર એકસો ને એકાવન રૂપિયાનો ભાવ થયો.
એકાવનસો, હે, દસ, વીસ, ત્રીસ, ચાલીસ, પચાસ, એકાવન પચાસ, સાઠ, એકાવન, એકાવન માં મહી કરો, એકાવન, એકાવન માં મહી.
એકાવનસો ને એકાવન રૂપિયાનો ભાવ થયો, એકાવનસો ને એકાવન રૂપિયામાં વેચાણું છે. આ પણ જીરું સારું છે, એકાવનસો ને એકાવન રૂપિયાનો ભાવ થયો.